સુરતના કાપોદ્રામાં અપહરણ બાદ વેપારીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે અને ત્રણ આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. એક આરોપીની બહેનને મૃતકનો સાળો ભગાડી ગયો હતો. આરોપીઓએ ભેગા મળી અને પ્રમોદનું અપહરણ કર્યું હતું અને ઢોર માર મારતા શાકભાજીના વેપારી પ્રમોદનું મોત નીપજ્યું હોવાનો ખુલાસો થયો છે. સુરતના કાપોદ્રામાં અપહરણ બાદ વેપારીની હત્યાની જે ઘટના બની હતી તેને લઈ અને ભેદ ઉકેલાયો છે. પોલીસે અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો સુરતના કાપોદ્રામાં અપહરણ બાદ વેપારીની હત્યા કરી દેવાઈ હતી. શાકભાજીનો જે વેપારી હતા તેમની અપહરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. તો અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ કરાઈ છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ પણ ફરાર છે.
हम इतने दिन मतलब दौड़े, तब मतलब कल पुलिस वाले दो जाकर वहाँ पे सीसी कैमरा चेक किए। अब सीसी कैमरा में क्या देखे क्या नहीं दिखे हमको नहीं पता है, ना हमको बताए हैं सब।
पति 9 बजे रात के फोन कैलन 8 तारीख के। उसका जीजा बोला था 7 तारीख को कि तेरा घर वाला के उठवा लेंगे, मियाँ बीबी का दोनों का। कान पर आई तब तक ले उसका जीजा, उसका भाई ने, उसका पापा ने मेरा घर वाला के उठवा लिया। तब से मेरे को नहीं मिला। फिर मैं थाने में आई। आज 10 दिन से ये लोग मेरे को चक्कर कटवा रहे हैं, मिलेगा मिलेगा मिलेगा। कल बोला कि मर गया है।